આરોપી એ ભાગ્યુ રાખેલ વાડીએ મોટા પાયા ગાંજાનું વાવેતર વાડી ખેતરમાંથી લીલા ગાંજાના છોડ નંબર અડતાલીસ સાથે કિલો અને આઠસો ગ્રામ ઝડપાયો કુલ સત્યોતેર લાખ ત્રાણું હજાર પચાસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો છના હરિપંચાલા રહે કેરાળા જોગણીને અમરેલી એસઓજી એ ઝડપી પાડ્યો રિપોર્ટર સફરાસ ખોખર અમરેલી તો ગુજરાત રાજ્યને નશા મુક્ત કરવા માટે જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેની અંતર્ગત ભાવનગર એજિના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સરની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ અમરેલી જિલ્લા પોલીસ એસપી સર શ્રી સંજય ખરાત ના પણ માર્ગદર્શન અને સૂચના હેઠળ જે એસઓજી ની ટીમ છે એ સતત એક એટીએસ ના ચાર્ટર મુજબની કામગીરી કરતી હોય છે જેની અંદર આ રીતના કોઈ પણ જે માદક પદાર્થો છે તેને શોધી કાઢવા માટેના સતત કામગીરી કરતી હોય છે તો જેની અંદર આ એસઓજીની ટીમ છે જેને એક ચોક્કસ બાતમી મળી કે લાઠી વિસ્તારની અંદર એક મતિરાળા ગામની સીમ તરફ જવાના રસ્તે બાબુભાઈ ડેરની વાડી આવેલ છે જેની અંદર ગેરકાયદેસર માદક પદાર્થ એટલે કંઈ અહીંયા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવેલ છે એવી ચોક્કસ અને આધારભાત આધારભૂત બાતમી હોય અને એસઓજી ટીમ દ્વારા ત્યાં આગળ રેડ કરતા એક ઇસમને લીલા ગાંજાના છોડ સાથે ઝડપી લેવામાં આવેલ છે અને આ કેસની અંદર જે પકડાયેલ આરોપી છે જેનું નામ છે છનાભાઈ હરિભાઈ પંચાલા જેની ઉંમર વર્ષ છે પચાસ અને ધંધો મજૂરી કરે છે અને જોગાણીનું કેરાળા નવા પ્લોટ વિસ્તાર તાલુકો લાઠી જિલ્લો અમરેલીના રહેવાસી છે અને આ રેડેની અંદર જે પકડાયેલ મુદ્દામાલ છે જે આ ખેતરમાંથી જે લીલા ગાંજાના છોડ આશરે અડતાલીસ જે છે અને જેનું વજન કરતા એકસો પંચાવન કિલો આઠસો ને પાંસઠ ગ્રામ અને જેની કિંમત સીતોતેર લાખ ત્રાણું હજાર બસો ને પચાસ રૂપિયા છે અને આ આજે જે રેડ છે એનો જે કેસ જે છે એ લાઠી પોલીસ સ્ટેશનમાં ફાઇલ કરવામાં આવ્યો છે અને આગળ જે કંઈ પ્રોસીઝર છે એ તપાસ આગળ ચાલી છે.